નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ 12મી ફેબ્રુઆરી 2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે રેશમાબેન રોમેશ પરમાર તથા લતાબેન કૈલાસભાઈ પરમાર, રહેઠાણ બંને આડોડિયાવાસ, ભાવનગરવાળા, તેના કબજામાં વિમલ લખેલ કાપડના થેલામાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી ભાવનગર બસ સ્ટેન્ડની પાસે આવેલ મેડિકલ કોલેજ તરફ જવાના રસ્તે ઊભા છે. જે બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મહિલાઓ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો સાથે હાજર મળી આવેલ અને તેઓના વિરુદ્ધ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીમાં રેશમાબેન વાઇફ ઓફ રોમેશ દિનેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 30, ધંધો ઘરકામ, રહેઠાણ આડોડિયાવાસ, ભાવનગર. લતાબેન વાઇફ ઓફ કૈલાસ વિનુભાઈ પરમાર, ઉંમર વર્ષ 45, ધંધો ઘરકામ, રહેઠાણ આડોડિયાવાસ, ભાવનગર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri VV Drangu, સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, જાગૃતિબેન કુંચાલા. રિપોર્ટર કૌશિક વાજા, News7India.